ગીર જંગલમાં તૃષાતુર વન્યપ્રાણીઓ માટે મીઠી વીરડી સમાન પીવાના પાણીના પોઈન્ટ. ગીર જંગલમાં તૃષાતુર વન્યપ્રાણીઓ માટે મીઠી વીરડી સમાન બન્યા છે પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટ. ગીર પૂર્વમાં પીવાના પાણીના કૃત્રિમ 247 પોઈન્ટ દ્વારા સિંહ સહિતના વન્યપ્રાણીઓ પોતાની તરસ છીપાવી રહ્યા છે. પ્રાણીઓને પાણી પીવાની મુશ્કેલી નિવારણ થાય તે માટે amreli જિલ્લાના dhari વન વિભાગ દ્વારા આગવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સંદર્ભે વધુ જાણકારી આપતા ઇન્ચાર્જ મદદનીશ વન સંરક્ષક પીએમ ચાંદુ કહે છે કે ઉનાળાના સમય દરમિયાન પીવાના પાણીના મોટાભાગના કુદરતી જળ સ્ત્રોતો સુકાઈ જવાથી સિંહ સહિતના વન્યપ્રાણીઓ માટે પીવાના પાણીની ખાસ વ્યવસ્થા થાય તે માટે વન વિભાગ સતત કાર્યરત રહે છે. ગીર પૂર્વ વન વિસ્તારમાં રકાબી આકારના 247 જેટલા પીવાના પાણીના પોઈન્ટના નિર્માણ કરાવવામાં આવ્યું, જેના થકી વન્ય પ્રાણીઓ ભારે ગરમીમાં પોતાની તરસ છીપાવી રહ્યા છે. પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટમાં શેવાળ ન જામે તે માટે સમયાંતરે ખાસ જરૂરી સફાઈ કરવામાં આવે છે. પીવાના પાણીના પોઈન્ટ પાસે રેતી વગેરે નાખવામાં આવે છે, જેથી વન્ય પ્રાણીઓને બેસવામાં પણ અનુકૂળતા રહે છે. ઉલ્લેખનીય છે કે એશિયાટિક લાયનના પર્યાય રહેલા ગીર જંગલમાં 41 સસ્તન, 47 સરીસૃપ, 300થી વધુ નિવાસી અને યાયાવર પક્ષીઓની પ્રજાતિઓ જોવા મળે છે. ઉપરાંત વનસ્પતિની સમૃદ્ધ વિવિધતા તથા સૃષ્ટિ ગીરને આગવું અને અનન્ય નિવાસસ્થાન બનાવે છે.